Hello hello, Sitaram Sitaram.
Sitaram. હવે સુખ દુઃખ નું કારણ શું છે? રોજેથી દેવરભાઈ ભરવાડ બોલો.
સુખ દુઃખનું કારણ શું છે?
હમ.
સારું, તો સાંભળજો, બરાબર.
બરાબર.
દેવર ભગત, સુખ દુઃખનું કારણ આપણે સ્વયં પોતે છીએ. સનાતન ધર્મ ગીતા જ્ઞાનમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અર્જુન, મનુષ્ય પોતે પોતાનો મિત્ર, પોતે પોતાનો શત્રુ છે. જ્યારે આપણે અસત્કર્મ કરતા હોઈએ છીએ ત્યારે આપણે આપણા જ પ્રત્યે શત્રુ થઈને વર્તીએ છીએ. જ્યારે સત્ય કાર્ય કરતા હોઈએ ત્યારે આપણે પોતાના જ પ્રત્યે મિત્ર થઈને વર્તતા હોઈએ છીએ. જૈસી કરની વૈસી ભરની. સુખ દુઃખ જે છે એ આ બધું આપણા જ કર્મોનું ફળ છે, બરાબર? તો સુખ દુઃખથી ઉપર થવા માટે શું કરવું? સુખ દુઃખ આવવાનું કારણ શું છે? તો આપણે કહીએ છીએ ને કે નીતિ એ જ ધર્મ. નીતિ એટલે સચ્ચાઈ. હું એને કહું છું કે સત્ય એ જ ધર્મ. બિલકુલ તમે ક્લિયર સત્યના માર્ગે ચાલો, અસત્ય કરવાનો ત્યાગ કરી દો, ખોટું બોલવાનો ત્યાગ કરો, કોઈને ઠગવાનો ત્યાગ કરો, છલકપટ કરવાનો ત્યાગ કરો, હે કોઈને ફસાવીને એના પૈસા લૂંટવાનો ત્યાગ કરો, કોઈ મીઠી મીઠી વાતોમાં ફસાવો ને આંબા આંબલી દેખાડી મુક્તિ મોક્ષના લાલચ આપીને ફસાવવાનો પ્રયત્ન ન કરો. જો તમે સાચા છો, જે વસ્તુ તમારી પાસે છે એટલું જ તમારે બોલાય, વિશેષ ન બોલાય. દાખલા તરીકે કોઈ શાકભાજીવાળો નીકળો તમારી સામેથી અને એ અવાજ મારે શાકભાજીવાળો કે ચલો ભાઈ રીંગણા, બટેટા, દૂધી, કોબી, મરચાં, બરાબર? હવે તમારે બટેટા જોઈશે ને તમે ત્યાં જાઓ તો ભાઈ બટેટા આપો કિલો એક, તો એ ના પાડે કે બટેટા નથી, તો તમે અવાજ ન મારતા. જે વસ્તુ તમારી પાસે નથી એનો અવાજ શું કામ મારો છો ભાઈ? ખોટા પબ્લિકને હેરાન ન કરતા. એમ જેને આતમ પરમાત્મ શબ્દનું જ્ઞાન નથી થયું એને કોઈને કહેવાય નહીં કે આવો અમારી પાસે, અમે મુક્તિ મોક્ષ અપાવીએ, અમે આત્મ ઓળખાણ કરાવીએ, અમે આંગળી મૂકીને બતાવીએ, આવું કોઈ દી ન બોલાય. આ થયા ફસાવાના ધંધા, બરાબર? તો સુખ દુઃખનું કારણ જે છે એ સ્વયં આપણે પોતે જ છે, આપણા કર્મ જ છે. બાકી સંતો જે છે ને એ આ સુખ દુઃખથી ઉપર શું કામે ઉઠી જાય છે? એ અકર્તા ભાવમાં હોય છે. ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, જરૂરતમંદની સેવા, અને એ નિષ્કામ ભાવે, અકર્તા ભાવે, કોઈ મેળવવાની આછા, આશા, ઈચ્છા, અપેક્ષા વગર.
એને સંત કહેવાય. અને એ સ્વયં પોતાની સ્વયંની કમાણીથી, બીજા પાસેથી લઈને તમે કરો તો એ તો બીજાનું થયું, તમારું શું એમાં? હા, થોડો તમને ખરેખર જો એમાં તમે સચ્ચાઈ વાપરતા હોય તો એકાદ ટકા એ સેવાનું પુણ્ય તમને પ્રાપ્ત થાય છે, પણ એ સેવાના પુણ્યની પણ એને જરૂર ન હોય, માત્ર પોતાનું કર્તવ્ય સમજીને કરતા હોય છે, બરાબર. પણ અત્યારે શું છે કે આવું બધું આ યુગની અંદર વિશ્વાસ કરવા પણ જેવું નથી. બધા ખોટા પણ નથી હોતા, સાચા પણ હોય છે. પણ અત્યારે શું છે કે આ બધું ધર્મના નામે વધારે પડતું ધતિંગ ચાલતું હોય છે, એટલા માટે આપણે ઘણું બધું બોલવું પડતું હોય છે, નકર આપણે કાંઈ બોલવાની જરૂર છે નહીં. જે કરે તે ભરે, બરાબર. આમાં શું છે કે એક ડાળ બે પંખી બેઠા, બરાબર. આમાં કોણ ગુરુ છે ને કોણ શિષ્ય છે? તો ગુરુ જેવા કર્મ કરશે ગુરુને ભરવા પડશે, શિષ્ય જેવા કર્મ કરશે શિષ્યને ભરવા પડશે, બરાબર. જેવી રીતે એ ડાળને તમે આત્મા સમજી લ્યો, બે પંખીને તમે સુરતા સમજી લ્યો. જો ગુરુની સુરતા આત્મ સાથે જોડાયેલી રહેશે, શબ્દ સાથે જોડાયેલી રહેશે રહેશે તો એ સારું જોડાવાનું કર્મ કરશે તો એને મુક્તિ મળશે. અને જો જોડાવાનું કર્મ નહીં કરે, ઢોંગ પાખંડ કરશે તો જશે ચોરાસીમાં. શિષ્યની સુરતા એ શબ્દ આત્મા સાથે જોડાયેલી હશે તો એને પણ મુક્તિ મળશે. જો એ નહીં જોડાય તો એ જશે ચોરાસીમાં. આવી રીતે જે જેવા કર્મ કરે છે એને ભરવું પડે. પણ સંત આ કર્મફળથી ઉપર હોય છે, અકર્તા ભાવે કર્મ કરતા હોય છે, અકર્તા ભાવે. ભાટી અરજીને રામદેવ મહારાજજી કહે છે કે કર્મ કરશો ને અરજી તો ધર્મ જાશો હારજી હારી. તો એટલે કોઈ પણ પ્રકારનું પાપ કર્મ ન કરાય. જો પાપ કર્મ રસ્તે ચાલીએ એટલે આપણે આપણો ધર્મ હારી જાય છે, ચૂકી જાય છે, બરાબર. એટલા માટે સંતો પોતાના નિજાનમાં રહેતા હોય છે, આત્મ પરમાત્મના આનંદમાં રહેતા હોય છે અને નિષ્કામ ભાવે સેવા પણ કરતા હોય છે, અકર્તાના ભાવમાં રહેતા હોય છે, પોતાના અસ્તિત્વનો નાશ કરી નાખે. હું કાંઈ છું જ નહીં, મારે કાંઈ મેળવવું નથી, મારે કાંઈ જોતું નથી ને હું કાંઈ છું જ નહીં. એટલા માટે હું ઘણા ઓડિયો બોલું, બાબુ બાપુ બનવાનો પ્રયત્ન ન કરાય, સંત બનવાનો પ્રયત્ન ન કરાય, સાહેબ બનવાનો પ્રયત્ન ન કરાય, ગુરુ બનવાનો પ્રયત્ન ન કરાય, હું સર્વશ્રેષ્ઠ જ્ઞાની છું આવો પણ બનવાનો પ્રયત્ન ન કરાય, બરાબર. અજ્ઞાની જ બનો તો આ જેવું કર્મ જે કરે છે એવું એને ફળ મળે છે, બરાબર. સત્કર્મ કરો ને ચૂપ રહ્યો, બીજું કાંઈ નથી. અહીંયા આપણે વાણી છે, કોની વાણી છે આ? લગભગ તો સતાર બાપુની વાણી છે. એ શું કહે છે? કહે છે, જો આનંદ સંત ફકીર કરે, વો આનંદ નાહી અમીરી મેં, જો આનંદ સંત ફકીર કરે. સંત અને ફકીર નિજાનંદમાં હોય છે, પ્રેમાનંદમાં હોય છે, પરમાત્મા આનંદમાં હોય છે. એ આ અમીરી, જાગીર, ધન દોલત, મેળ્યું મોલાતો, કરોડોના બેંક બેલેન્સ, ફોર વ્હીલ ગાડીઓ, આની એને જરૂર નથી. એમાં આનંદ જ છે નહીં. આનંદ ક્ષણિક છે, દૈહિક આનંદ છે, મનનો આનંદ છે. આત્મ નિજાનંદ પરમાત્મ આનંદ નથી એમાં. એટલે જે સંત ફકીર પાસે આનંદ છે ને, એ આ સંસારીઓ પાસે, મોહમાયામાં ફસાયેલા પાસે નથી હોતો. બરાબર? સુખ દુઃખ મેં સમતા સાધ રહે, સુખ દુઃખ મેં સમતા સાધ રહે, કુછ ખોપ નહીં જાગીરી મેં, જો આનંદ સંત ફકીર કરે. સુખ દુઃખ મેં સમતા સાધ રહે. સુખ આવ્યો તો ભલે, દુઃખ આવ્યો તો ભલે, એમાં એની ક્ષમતા જે છે એ એની સાધમાં જ રહે છે કે તો આ સુખ આવે ને જાય, કુછ ખોપ નહીં જાગીરી મેં. એને આત્મરૂપી જાગીરને પ્રાપ્ત કરી લીધી છે, ન્યાય એને ખોપ, કોઈ ભય, કોઈ ડર રહેતો જ નથી. મારી કોઈ જાગીર જ નથી. શું આત્મા જેવી જાગીર કોઈ નથી. બીજા ધન સંપત્તિ જાગીરને શું કરવી છે? હર રંગ મેં સેવક રૂપ રહે, અમૃત જલ કા જ્યું કૂપ રહે, જો આનંદ સંત ફકીર કરે, સત કર્મ કરે ઓર ચૂપ રહે, ચાહે છાંવ મિલે યા ધૂપ મિલે, જો હે સુખ દુઃખ મેં સમતા સાથ, હર રંગ મેં સેવક રૂપ રહે. હરેક રંગમાં, દુઃખના રંગમાં, સુખના રંગમાં સેવક બનીને જ રહીએ. સેવક જ. અમૃત જલકા જીવ કૂપ રહે.
અમૃત જલનો આખો કૂપ મતલબ આખો કૂવો ભર્યો કેવી રીતે રહે છે? એવી રીતના કૂવાની અંદર જેમ જલ હોય છે અમૃતનું, એવી રીતના આનંદરૂપી અમૃતનું જલ, નિજાનંદરૂપી અમૃતનું જલ આખો કૂવો એની પાસે ભર્યો હોય છે. સત્કર્મ કરે, સત્યના માર્ગે હાલે, સત્કર્મ કરે, અસત્કર્મ કરે જ નહીં, સત્કર્મ જ કરતો રહીએ અને કોઈને બતાવે પણ નહીં, ચૂપ રહીએ. ભલે છાંવ મિલે યા ધૂપ મિલે, હે તડકો આવે કે છાંયો આવે, સુખ મતલબ સુખ આવે કે દુઃખ આવે, એ કોઈને દેખાડે નહીં. બે માણસની સેવા કરીને ઓડિયો બનાવી, એકવાર સેવા કરીને ઓડિયો રિલીઝ ન કરી તો બતાવવાનું થયું. બાકી સત્કર્મ કરે અને ચૂપ રહે, જગતમાં બતાવતોય નથી, બતાવવું તો એ વાહવાહી છે, ભલે છાંવ મિલે યા ધૂપ મિલે. હમ નિસ્પૃહી બને જગ મેં વિચરે, રહે વે ધીર ગંભીર મેં, જગતારણ કારણ દેહ ધરે, સત સેવા કરે જગ પાપ હરે. જો હા, નિસ્પૃહી હોય, કોઈ પ્રકારની આશા, ઈચ્છા, અપેક્ષા હે વગર જગ મેં વિચરે, રહે વે ધીર ગંભીર મેં, ગંભીર રહેતા હોય. જગ તારણ કારણ દેહ ધરે. આ પરમાત્માનો આત્માનો જે એક અંશ છે પરમાત્માનો જ, અને જગને તારણ માટે જ આ કારણે જ એ દેહ ધરીને સત્સેવા સ્વયં કરે અને સત્સેવા કરવાનો જગતને રાહ બતાવે, રસ્તો બતાવે અને જગતના પાપ હરે. કારણ કે જે પાપના માર્ગે ચાલતો હોય એને સત્સેવામાં લગાડે તો એના પાપ ધોવાઈ જતા હોય ધીમે ધીમે, એને હરી લે છે એની જેમ, બરાબર. જિજ્ઞાસુ કે ઘટ મેં જ્ઞાન ભરે, સતવાણી સદા મુખ સે ઉચરે. વાહ, જિજ્ઞાસુ, જેને જિજ્ઞાસુ હોય ને, મુમુક્ષ અને જિજ્ઞાસુ, દુઃખી આત્મા એ મુમુક્ષ અને જિજ્ઞાસુ ચાર હોય છે. એમાં જિજ્ઞાસુ જીવને જાણવાની ઈચ્છાવાળો, આત્મ પરમાત્મને જાણવાની ઈચ્છાવાળો મતલબ, અને મુમુક્ષ એટલે મોક્ષની ઈચ્છા મેળવવાળો. આવાના ઘટમાં મતલબ આવાના સુરત ઘટની અંદર એ જ્ઞાન ભરે, સાચું જ્ઞાન ભરે. સતવાણી સદા મુખ સે ઉચરે, સત્ય જ બોલે, મુખથી બોલે એટલે સત્ય જ, બિલકુલ ખોટું ન બોલે. હવે અત્યારે ભક્તિનો દેખાવો કરતા હોય છે અને દિવસમાં સો વાર તો ખોટું બોલતા હોય છે. હા, અને કેમ કેવું હે? સડ રીપુ કો બસકર રંગ મેં રમે, રહે વે સદા સુરવીરી મેં. સડ રીપુ મતલબ સડ એટલે છન, રીપુ એટલે દુશ્મન, કામ ક્રોધ લોભ મદ મોહ અને ઈર્ષા નિંદા, આને વશમાં કરી લઈએ.
અને રંગ મેં રહે, પોતાના આત્મના રંગમાં જ રહે. વે સદા સુરવીર મેં, સદા સુરવીર જ રખડાવતો ફરતો હોય, સુરવીર બનીને જ. સદબોધ જગત મેં આઈ કહે, સતમાર્ગ કો દિખલાઈ કહે. સદબોધ, સત્ય જ બોધ. સદ એટલે સત્યના રસ્તે ચલાવે, આવો બોધ આપે, આવો ઉપદેશ આપે, આવું જ્ઞાન આપે, જગતમાં આવીને કહી શકે ભાઈ જો આ સત્યનો માર્ગ છે. અને સત્યના માર્ગે માર્ગ કો દિખલાય કહે ભાઈ આ સત્યનો માર્ગ છે, આ રસ્તે તમે ચાલો. પણ જો એને ખબર હોય સત્યનો માર્ગ તો જ બતાવી શકે, બાકી જેને સ્વયંને સત્યનો માર્ગ ખબર નથી તો એ કેવી રીતે બતાવી શકે? આ મુદ્દો છે, બરાબર. ગુરુ જ્ઞાન સે પદ યે ગાય કહે, સતાર શબ્દ સમજાઈ કહે, મર જીવા બને સો મોજ કરે, રહે વે અલમસ્ત ફકીરી મેં. ગુરુ જ્ઞાન સે પદ યે ગાય કહે. સતાર બાપુને પોતાના ગુરુ દ્વારા જે જ્ઞાન મળ્યું હતું એ ગુરુ જ્ઞાન સે પદ, એ પદે એ ગાય કહે, સતાર શબ્દ સમજાય કહે. બાવન અક્ષરી શબ્દો બોલી અને સમજાવીને કહી રહ્યો છે કે ભાઈ આને સત્ય કહે ને આને અસત્ય કહે. પણ મરજીવા બને સો મોજ કરે, રહે અલમસ્ત ફકીરમાં. જીવતે જીવતા મરવાની વાત છે ભાઈ અહીંયા તો, બરાબર. મરજીવા બને સો મોજ કરે, રહે વે અલમસ્ત ફકીરીમાં. બાકી મોહમાયાના ધન દોલતના એ એમાં જો અલમસ્ત બની જાય તો એ મરજીવો ન કહેવાય, એ તો મરી ગયેલો કહેવાય, માયામાં મરી ગયેલો. એક માયામાં મરવું, એક ભક્તિમાં મરવું, એમાં બહુ ફરક છે, બરાબર. તો અહીં તો મરજીવા જીવતે જીવતા મરવાની વાત છે, મતલબ દેહી હોવા છતાં જેને વિદેહી પણ કહેવામાં આવે છે. આ વાત છે. રહે અલમસ્ત ફકીરીમાં. અલમસ્ત પોતાની મસ્તીમાં જ અલમસ્ત હોય, ફકીરીમાં મતલબ ભક્તિમાં, બરાબર. તો આશા રાખું તમારા પ્રત્યે સમજાઈ ગયું હશે. જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની.